ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ હત્યાના આરોપીને ડીંડોલી પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં પકડી પાડી હત્યાનો ભેદ ઉકેલતી ડીંડોલી સર્વેલન્સ પોલીસ. સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મધુરમ સર્કલથી ચલથાણ જતા કેનાલ રોડ પર એક હત્યા થયેલ મૃતદેહ મળી આવેલ, જેમાં ડીંડોલી પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી મૃતક ઇસમની ઓળખ માટે તપાસ શરૂ કરી હતી. જેમાં ડીંડોલી સર્વેલન્સ પોલીસને બાતમી મળી હતી કે આ મૃતક યુવક પાંડેસરાનો રહેવાસી છે. જેમાં ડીંડોલી પોલીસ દ્વારા તાબડતોબ પાંડેસરા વડોદ આવાસ પહોંચી મૃતકની ઓળખ કરી હતી. જેમાં હકીકત જાણવા મળી હતી કે મૃતક યુવક ગોવિંદ બચ્છાવ નામક યુવક છે, જે વેસુ આવાસનો રહેવાસી છે. તેમાં મૃતકની માતાને મૃતક ગોવિંદનો ફોટો બતાવતા મૃતક માતા દ્વારા મૃતક એમનો જ પુત્ર નીકળતા મૃતકની માતાની ડીંડોલી પોલીસ સ્ટેશન દ્વારા પૂછપરછ કરતા મૃતક અને મૃતકનો નાનો સગો ભાઈ કિશોર બચ્છાવ સાથે ગયો હતો. ડીંડોલી પોલીસ દ્વારા મૃતકનો ભાઈ કિશોરને પૂછપરછ કરતા કિશોર પોલીસને ગોલગાલ ફરાવા લાગેલો, જેમાં ડીંડોલી સર્વેલન્સ પોલીસને શંકા જતા કિશોરની કડક પૂછપરછ કરતા કિશોર ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી હતી કે મારો મોટો ભાઈ ગોવિંદ બચ્છાવ નશા કરવાનો ટેવવાળો હોય, ઘરમાં અવારનવાર એમની પત્ની સાથે મારો ઝઘડો કરી મારામારી કરતો હોય અને તે એના ત્રાસથી ને મેં એના મારા ભાઈનું કાસળ કાઢી નાખ્યું છે. જેમાં આરોપી કિશોર બચ્છાવ સાથે તેનો એક મિત્ર પુષ્પક 14 એપ્રિલ ડોક્ટર બાબા સાહેબજીની જન્મ જયંતિ નિમિત્તે મહારાષ્ટ્રથી આવેલ હોય, એ પણ કિશોર સાથે મૃતક ગોવિંદને ડીંડોલી કેનાલ રોડ રહી જઈ ગાડી સ્લીપ કરી ઉપરા છાપરી તીક્ષ્ણ ચપ્પુના ઘા મારતા મૃતકના ઘટના સ્થળે જ મૃત્યુ પામતા આરોપી કિશોર અને પુષ્પક પાછા પોતાના ઘેર આવી ગયા હતા. જેમાં ડીંડોલી પોલીસને મૃતકની ઓળખ કરવી એક ચેલેન્જ હતો. જેમાં ડીંડોલી સર્વેલન્સ પોલીસ દ્વારા અનડિટેક હત્યાનો ગુનાને ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી હત્યા સામેલ આરોપીઓ કિશોર બચ્ચાવ અને પુષ્પકની ધરપકડ કરી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આરોપીની ધરપકડ કરી શું છે?
ગતરોજ ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી 100 નંબર કોલને આધારે. આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી. શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું. ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આ જેની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદા બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી છે એ એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક, આ બંને મળીને એના મોટા ભાઈની હત્યા કરી હતી. હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા, એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો, પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો, અવારનવાર ઝઘડા કરતો હતો. આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો, તેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી. ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એને ઝઘડો કર્યો હતો. એવી બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા. એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે. આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન, અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ વડોદરા બાજુ જતા હતા. એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નિપજાવી હતી. ત્યાંથી તેઓ નાસી ગયા.
કઈ રીતે
પોલીસને પહેલા જે બી ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ત્યારે પોલીસને ઇન્ફોર્મેશન મળી કે આ વ્યક્તિનો પરિવાર વેસુ સુડા આવાસમાં રહે છે. પોલીસે ત્યાં જઈને એની માતાની પૂછપરછ કરી હતી. ત્યારે એને માતાએ આ બોડી આઈડેન્ટિફાઈ કર્યું હતું અને એને જણાવ્યું હતું કે આ એમનો દીકરો છે અને ગઈકાલે એના નાના દીકરા ભેગા ત્યાં પોતાના નાના દીકરા સાથે ત્યાં બહાર ગયો હતો. ત્યારબાદ એના જે નાનો દીકરો કિશોર છે એની પૂછપરછ કરતા ખૂબ કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહોતો, એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા છેવટે પોલીસને જાણવા મળ્યું હતું કે આની હત્યા કરનાર એમનો નાનો ભાઈ કિશોર જ છે.
સર, એવી વિગત મળી હતી કે નાના ભાઈ સાથે જે મર્ડર થયો છે તે તેમના ગામ તરફ બપોરે આવતો અને રાતના.
આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક, એ એમના માસીનો દીકરો ભાઈ છે જે મહારાષ્ટ્રમાં રહે છે. એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાને મહારાષ્ટ્રથી અહીંયા એના વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે અને ઉજવણી દરમિયાન, ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ હતી, પરંતુ તેઓ વચ્ચે છેવટે એવી વાત થઈ હતી કે પોતા.